સોમા કાકા, ચોરી એક રૂપિયાની કરો કે લાખ રૂપિયાની કરો, ચોરી એ ચોરી કહેવાય.
પણ આપણે રૂબરૂ પકડ્યા છે બાબુજી, ખબર પડે ના આવ્યો ને.
અમુ બાબુજી જઈને કહીએ ને એ દાડો આખું ગોમ ભેગું કરીને નિયમ તોણી બોધ્યો હતો ને કે આપણા ગામમાં જે ચોરી કરે અને જે ચોરી કરતા પકડાય એને હો કોયડા મેલવાના આખા ગોમ વચ્ચે પંચ બેઠું હોય ને.
એ તો ગોમ વચ્ચે બૈરા ઉઘાડા કરીને ગોમ વચ્ચે કોયરા મેલવાના શિવન.
અને કાયમથી આ તો આપણા શેડી પડી ગયેલા છે અને આમાં ઓય આપણને હેરાન કરવામાં કશું બાકી મેલ્યું નહીં.
અમુ અમુક ખેમા અમુક ખરો ઘાટ આવ્યો છે ખેમા, એના હો કોયરા ખાય ને તાનો કારજા આપણને ઠંડક થહ.
હા, એ વાત સાચી કરી સોમા કાકા. ગામમાં ગમે તેવું કોઈ કાડું અવળું હોય ને તરત લાઈન નાખી દેશી આપણા ઉપર.
બાબુજી કે તમે તો કે ન્યાયમાં બોલજો, ન્યાયમાં.
અરે બાબુજી એ ન્યાયમાં રહે અને આખું ગોમ ન્યાયમાં રહે, બધાનો અકા થવું પડશે. શું જહ?
કાયદો કાયદો પણ બાબુજી ને ઘરે છે ને તાને.
હા તે જીએન બાબુજી પણ પેલા છોકર શોકીએ શો હુઈ ગયા. કાયદો બનાવવા ગોમમાં પેલા પેલા દોડ્યા દોડ્યા આવો છો ને, ઘેર તો નહીં કે હેતમ જશે મહારાજ વાળા મંદિર.
હા,
તાણ હું વહેલા ઈવાના ઘેર જ ગયો તો પછી તમારા પાસે આવ્યો.
તે સીધા મંદિર હેડ.
હું તો કઉ છું ઈ મંદિર જ જવું છે અને બાબુજી કે તે અત્યારે હાલના હાલ આખું ગોમ ભેગું કરો અને હાલના હાલ બૈડામાં હો કોયડા મેલો, અમે જોઈ રહીએ.
અને અને અમે તો રૂબરૂ
કોઈ કુલડીમાં કોણ નહીં ભગવાનો, આખા ગોમ વચ્ચે આબરૂ કાઢીને હો કોયડા મેલા પાસે.
તમે કહેતા સાબિતી બધું લાવીશું, અમે પકડ્યા છીએ બાબુજી.
અને શોમા કાકા બીજા શો જોયે વા નહીં, મી મારી રૂબરૂ વશે પાડ્યા છે અને મી હાથે પકડ્યા છે, એટલે જુઠ્ઠું તો બોલવાના નહીં.
હા, અરે અરે પકડ્યા છે, એ તો પકડ્યા છે, એમ જ કહેતા છે જુઠ્ઠું બોલશી કે.
બીજા ત્રીજા કોઈ માણસ તે પકડ્યા હોય તો બરોબર છે કે ફરી એ જોય કે એને પોચ પછી આલી અને અવળું એ બોલાવરાવ, પણ આ તો ખેમો છે, પોતે પાડી ગયેલો.
અમે અમે પણ આજે ખરી મજા આજ આવશે તાને.
શોમા કાકા કશું નહીં, કાઠા રજો ખાલી, બીજું કોઈ નહીં મારા વળા બોલવા માટે.
આપણે તો કાઠા છીએ, આપણે શું કોયરા ખાવાના છે?
આ તો નક્કી ના રખાય ને કાકા ગોમને ગળી દે પાછા.
મેર આવે તો આપણા કોયરો લઈને ઉભા થવું.
બાબુજીને યુવાની વાતોમાં લાવી દે એવા માણસો છે પાછા.
હવે
તો આ જો કે ઠંડા સોયલા બેહી રહ્યા છે અને ગોમની કશું વર રાખવી નહીં. નિયમ તો ગળવા હોય એટલે ગળી ગળી બેહી જવાનું.
ઈવન તો ગરી નાખવા જ છે કે નિયમો બધા.
સોમા કાકા, બાબુજી કોઈ બેહીને મેળ નહીં આવે.
તાણ હું કરું? નાચવા જઉં છું?
ગોમના નિયમો ગળવાના હોય છે એટલે તો આખું ગોમ ભેગું કરીને બધા નિયમો ગળી જશો, પણ જયારે પાલન કરવાનું આવશે ત્યારે શેમ નહીં કરતા?
ના હોય તો કોકના વિવાહ ગોઠવા તે નાચવા આવું.
અને
નાચવું નહીં, જે કરવાનું છે એ કરો.
તાણે
અવરું અવરું કૂટશો નહીં તમે, ચોર પકડ્યો છે.
નાચવાની વાતો કરે. તમે એવું કહેતા હતા આપણે ગઈ વખત પંચ ભેગું કર્યું તાણે કે અમુક ગામમાં જે ચોરી કરશે કે જે ચોરી કરતા પકડાશે એનું ગોમ વચ્ચે પંચ બોલાઈ અને હો કોયડા મેલશું બૈડામાં.
તે ચોર પકડી લાવો, મેલું બૈડામાં
અરે પકડી
અમે ચોર પકડીને જ આયા છીએ, કોઈ ઇન્દમ વાયકલ નહીં આયા.
કોયડા.
આપણા ગામના સરપંચને રહ્યા ને ભણિયો બે જણા, એ પેલો ગલ્યો પોણી વાળતો હતો ને તે પાવડો લઈને નાઠા હતા ને હું પાડી ગયો.
એટા મેલ્યો હશે લઈ વાટી
અમે રૂપિયાની ચોરી કરો, કલાક રૂપિયાની ચોરી કરો, ગુનો તો ગણાય કે ના ગણાય?
કેમાં પચાસ પૈસાની ચોરી કરો કે પચાસ હજાર ની કરો, ચોરી એ ચોરી કહેવાય.
આ તો બસ તાણ પછી અમે લાઈન હો કોયડા મેલવાનું કરો.
તે બોલાવી દો અને આખું ગોમ ભેગું કરો કોયડા મેલવા માટે.
શોભા કાકા તમે બે હો, હું હાલત બોલાઈને આવું છું જીવન યાર બધાને.
હું બે આવ્યો છું
બોલાવતા હો.
તાણે.
બાબુજી હો કોયડા મેલવા પડશે હો, બોલ્યા પછી બીજું ના બોલતા, તમારે કહી દીધું.
અરે પણ ચોર ખેમા જો વાતો પર ચોર સાબિત થવો જો.
અરે રૂબરૂ જોયા છે ને સાબિત ના થાય.
હા, નકર ડાયરેક્ટ કોકના ઉપર આરોપ મૂકો એ ગુનો છે.
અને હજી તો વારે નહીં થઈ, અડધો કલાક થયો છે ખાલી.
અને પેલા બે ચોરોને બોલાવતો આવજે.
અરે બોલાવે જ કરતા કોયડા કુણ તમે ખાઓ.
ના
સોમભાઈ જો ચોરી જેને કરી હોય ચોર સાબિત થાય તો આપણે તો ગુનેગાર માની લેવાનું, બીજું શું?
પણ જોજે કે પાવરામ જીવ બગાડ્યો અને બધી ચોરીઓ કરે છે પણ તો પકડાતો નતો.
ચોરી એ ચોરી કહેવાય. વાત સાચી છે, પકડો ને એટલે ચોર.
હા
હાલ હું થોડી વાર બેહું, પછી શાંતિથી ખાતર નાખી દઉં અને પછી પાણી વાર.
ના રાધા થઈ ગયા છે, જેમ ફાવે એમ કરવાનું, જીવન પાલવે એમ.
હું થયું ખેમા?
એટલે જીવણિયા કોઈ એવું કર્યું છે, તારું કોમ પડ્યું, બાબુજી બોલાવે છે હેડ.
બાબુજી બોલાવો, પણ મારા કોમ છે, ખાતર નાખીને પાણી વાળવું છે.
અલ્યા જીવણિયા જેવી તેવી વાત નહીં, આખું પંચ ભેગું થાય છે ગોમનું.
હું વાત કરી?
બાબુજીને મોરી નિયમ નતો બનાવ્યો પેલા રાતી બેઠા ને
ઓ ખેમલા, નિયમ તો બનાવે તો
કે આપણા ગામમાં જે ચોરી કરે કો તો ચોરી કરતા પકડાય એને હો કોયડા મેલવાના ગોમ વચ્ચે.
તી ચોરી કરી, શોમા કાકાઈ કરી.
મી નહીં કરી, સરપંચ ને ભોળા બેને ચોરી કરી છે તાણ.
હું વાત કરી?
અને મને બોલાવા મેકલો છે, તું જતા આવશે બોલાવા.
અરે એ તો હું મોટો વાઘ છે, હમણાં જાઉં ને બે લાફા મેલી તોણી લાવું તું જો હમણાં.
હર જીવન તું બોલાય બાબુજી અને મહારાજ વાળું મંદિર રહ્યું ને હેતરમાં, ઈ કણાય કે ઈ આવો.
હા એ તો મને ખબર હે તમે.
અને ગરમી કર તો તું તાર તોણી લાવજે બે લાફા ઘસીને હો.
અરે તોણી મેલો બે લાફા, મને ખબર હે તમે બધા બીવો છો.
એ મોટો તાણ શિયો રાધા થઈ ગયો છે ગોમનો.
રાજાને તમે બધા બીવો, બાકી જીવન નહીં બીવાયો.
હાલ બોલાઈ ના હેતર.
હમણાં હાલ આવું છું, ના હોય તો તોણી લાવું તું જો હમણાં. પણ મારી આ શી ચોકણ જોવા તો જવું પડશે કે ઘેર તો અરે કદી ના હોય, ખેતરમાં જ હોય, વિદેશ ના હોય.
અરે હજી વાતો કરે જ હોય છે છાણે જે પછી
ખેમા જાઉં છું, આ હાલ જ હેડ્યો એટલી વાર
ઓય હાથોમાં ખાઈ આવે છે, કોયડા મેલવાના છે તે.
મારે મેલવાના જ છે. અમુ મજા આવી છે. આટલી ગળા બધો છેતરી જતા હતા, આજે હવે કોયડા પડશે ને તાણે ખબર પડશે. હાલ જ બોલાઈને આવું.
કોક દાડો તારા મામાનો ગોમ સોરાયો હો.
હું કા ગોમ છોડવું છે? તમારું ગોમ છે ને તમારે રહેવાનું છે.
અલે પણ આપણા ઘેર થોડા પાવરા હતા, દોનત બગાડી મય પેલા પાવરાની. અને તને ખબર છે ને મારા ગામમાં નિયમ શું છે?
હાથો ભઈ ગયો તો ને આપણા પાવડાનો, એટલે મેં કીધું બજારમાં જાઉં.
અલે આથો ભાઈ ગયો, પણ થોડીક ચોક બેંક તોડી હોત તો સારું હતું.
મને હું ખબર કે આવું નિયમો ગળેલા છે ગોમમાં.
અલે આ ગામના નિયમમાં મારા ઉભું રહેવું પડે, ગમે તે કોક લઈને આવશે હોય તે રૂપ.
સરપંચ
જો
હું ચાલે જીવણિયા, વેલા વેલા આવી ગયો છું ભાઈ.
બાબુજી બોલાવે છે, બાબુજી બોલાવે છે.
કોણ બોલાવે છે?
હું કવા જીવણિયા?
ક્યાં લોકો જવાનું છે?
બધી સભા ભેગી કરી છે.
હની સભા?
મને ખબર નહીં, પણ મંદિર ને હેતરમાં ઈકણો
એટલે તું ગામનો ટપાલી છે?
ટપાલી નહીં પણ કહેવા મોકલ્યો મને ખાલી.
લહેર આવીએ છીએ.
આવીએ છે નહીં, હેડો મારા અંગાથી
એમ જવાનું છે કે આમ ના ઓથે ડાયરેક્ટ ખેતરમાં હેડ.
ઓમ થઈ
એટલે જીવણીએ તને કીધું તો છે કે કોમનું?
કોમનું કીધું છે એટલે તો બોલાવે છે તાર.
એટલે હું કોમ કીધું? હે
એ તો ચોરીનું કોક કોમ છે.
નતો કેતો હું.
જીવણિયા, તારે હું કાવા સમાચાર લઈને આબા પડે લ્યા?
બોલા હું નહીં સમાચાર લાયો.
તું પાવરો લઈને નીકળ્યો ને પેલો ખેમલો જોઈ ગયો છે, આખા ગામમાં ફૂંચ્યું છે. અને આવા પેપર વાળા ગામમાં ઘણા છે જીવણીયા જેવા.
આ જીવણીઓ,
ઈવન ખબર છે કે પેપરમાં સમાચાર આલશું એટલે આખા ગામમાં સમાચાર પહોંચી જાય.
આ અમાર જીવણીઓ આ ખેમલો આખા ગામમાં કી આવે ગમે તેવી લગીર વાત હોય.
અરે હારી વાત કોઈને ના કે, પણ ખરાબ વાત હોય ને આખા ગામમાં ઢોલ વગાડીને કે પાછો.
આજ તો મજા આવી વાત કરવાની, પણ
એટલે હું જીવણિયા, એટલે મારે કોયલા ખાવાની છે એટલે તારે મજા લેવાની.
મજા તો આવશે જ કે.
કશો વાંધો નહીં જીવણિયા, ખાઈ લે હું જે ગુનો કર્યો છે આમ.
બેથી દવા કરી રહ્યું પેલા ખેમલો શમલો બે ઘણા દાડાથી રી રાશી બેહી રહેશે.
હેડો કે તમે પાછા વળી જાઓ પાછા.
આઈએ છે લે જીવણિયા, નહીં જતા રહીએ.
જીવનમાં એક કામ ખોટું થાય ને તો જિંદગી ઊંધું ગાલી બેહી રહેવું પડશે આમ.
આમાં થઈ ગયું છે, થઈ ગયું છે.
સોમા કાકા, જીવણિયાને બોલાવવા મોકલ્યો છે, ચાબુક પાબુક તૈયાર કરી દો અને કાઠા લેજો પાછા.
હા, પાછો જીવણિયાને મોકલ્યો. તું એ જોર આવે છે હું
બધા મારે બોલાવવા જવાનું. અને ગામનો જે નિયમ બનાવ્યો છે એનું સખ્તપણે પાલન થવું જોઈએ, બસ મારે બીજું કશું જોતું નહીં.
મારે શું કેવું છે સોમભાઈ અને ખેમા, જો પચા કોયડા તમાર મારવાના અને પચા કોયડા ખેમો મારે, બસ.
બાબુજી એવું એ તો હું હો કોયડા મેલ્યો અને સોમો કાકો પતા મેલશે, એવું ચિંતા નહીં કરવાની.
પણ ચોર તો બે છે એટલે બેવાને મેલવાના. હો હો,
હું કોઈ બાબુજી પેલા પચાસ કોઈ કોયડા નહીં મેલું મારા હાથ બગાડવા માટે. હા તમને કીધું એ જીવણીઓ મેલ દે મારા હાટા નહીં ને.
આમ જીવણિયાનો
લેડો સરપંચ.
એની વેલ્યુ છે ગામમાં કોઈ એના મોમાના ઘેર મફતનો રોટલો ખાય છે.
ફોરા ફોરા મેલાવાના હરી જેવો સારો આમ
એ હરી જેવો કોને કયો?
સજા આલવા માટે કોક માણસ તો જોશે કે.
મજબૂત જો મજબૂત.
આજે
અરે મજબૂત છું, મેલું ટીબો.
હારું બે સોની મોની
ઓ પાછા
એટલે બાબુજી શેમ આ
ધીબો નીચે
એ ઉઠ ઉઠ, ઊભું થાય તો કોઈ જોનમાં નહીં આવી તે બેહી ગયું એકલ.
બધા ભયો સર આવે છે કોઈ ખબર પડતી નહીં.
ઊભું થા,
એ ભોણા ઊભું થા.
મોટા બેહાય ખેમા, પેલા બાબુજીને બેઠા હોય.
ઊભું થા, ઉઠ. મોટામ નહીં, ગુનેગાર છે પાછું બેહી જાય છે.
એ તમે અહીં મોંમાં ઉભા રહો, તમે બે ચોર છો, તમે હોમાં ઉભા રહો ને જીવન ભૂઈ બે.
એટલે પણ થયું છે હું કશો વાંધો નહીં, અમે હમણાં પાડીએ. લ્યો,
બસ, તમે બે ચોર છો.
સરપંચ થઈ જાય એટલે કોઈ ગોમના.
એટલે હું ગાલો તોડી લાયો,
ગલ્લો નહીં ચોરી લાયો, ગલ્યાનો પાવડો કોણ લઈને નાઠું તું અને મી ટોયકો પાડ્યો ભોણાને
એ ખેમા ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
ખેમા
નહીં માનવાની.
કાયદે ગામમાં આપણા નિયમ ઘડ્યો બરાબર કે જે જે ચોરી કરતા પકડાય એનું હક.
બરોબર છે, નિયમ તો છે, એને હો કોયરા મેળવાના.
એટલે તમે બે ભણો બે રે ને એ ચોર છો, એ કાયદેસર તમને પકડ્યા છે અને સાબિત આ બે જણા કરશી.
એટલે કોણ પાડી તું?
હું પાડી ગયો તો તને ટોયકો નતો પાડે લે, તું ગલ્યાનો પાવડો ખબર કરીને દોડ્યો એટલે
ખેમા, મારા બાજુના પાળિયામાં ફાટી ગયું તું તે પાવડો જડતો નતો.
સાને તારા તો છો ઈકન જમી સા નહીં, તારો મોમો કદી
આ શિખર શું મેલીને જતા?
આમાં નો આર્ગ્યુમેન્ટ, કોઈ જાતની આર્ગ્યુમેન્ટ ચાલે
વાવતો નહીં.
એ વાત તો સાચી બાબુજી, પણ નિયમ તો આપણા ગામમાં કર્યો છે કે?
નહીં. આ આપણા ગામમાં જ
હા, ભણો સારો, પણ ભણો તો આપણા ગામનો નહીં કે.
તે હું બીજા ગામમાં કર્યો છે તને?
એમ નહીં
સાતો તારો ભણ્યો કા મારો નહીં.
સરપંચ,
એ ખેમા, ગુનેગાર હોય તો ભણાના હાથા કોયરા મું ખાઈ લઉં, બાકી ભણો હેનો ખાય?
ઓભળો
અત્યારે તારા જ ખાવા પડશે કે.
હા હા, એ બરોબર, હું ખાઈ લઉં.
મારી વાત, મારી વાત ઓભળો. ભણો બહારનો છે ખરો બરોબર, પણ તમારા ઘેર રહીને રોટલા તો તમારા ખાઈ શકે.
હા, પણ એનો ગુનો કરેલો હું ભોગવી લઉં, બાકી ભણા તો સજા ના થઈ તો કે.
અરે બેહોને સજા થા.
ના ના ના, સજા બધોની થાય.
અરે નિયમ તો આપણા ગામ વાળાને લાગુ પડે કે.
તમે ગુનેગાર છો
અરે આપણા ગામનો જ કહેવાય.
ના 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 ના,
ઓમ કોક લેવાનું હોય છે એટલે કે આપણા ગામનો છે, ઓના આલો ઓના ભાગનું જમવાનું હોય છે એ પેલો હોય છે.
હા એટલે સજા એ થવી જ જોવાય ને તાણે.
હવે જ જોવો કા થોડું ચાલતું હોય એવું.
અમે સાચું બોલવાના સ્મિતન ટોકો પાડ્યો તાન તું કલ્યાણ પાવડો લઈને દોડ્યો તો કે નતો દોડ્યો?
બોલો તો ખેમા
તાન પછી
અને ગાલ્યો પેલા હેતમ પેલબા સાઈડ હતો.
તું તારા મામાને ગધાડા પર બેહારે ખરો ગામ વચ્ચે.
એટલે અમે કાયદેસર તમે બે ચોર સાબિત થયા છો બરોબર, એટલે હો હો કોયડા તમારે બેનો ખાવા પડશે બરોબર.
સોમા કાકા લેતા આવો થાબુ ખેડો અને પેરાન બેરાન કાઢી નાખો, ઉઘાડા બૈડા ખાવા પડશે.
કોયરો તૈયાર કરો બરોબર નો
જોયું ને, તારા મામાની ઇજ્જત દૂરમાં મિટાઈ દીધી ને તારે.
શું કરે, મને શું ખબર હતી મામા કે નિયમ છે આવું?
અલે હો વખત વિચાર કરવો પડે.
આ તો બાબુજી પાવડાની ચોરી કરતા પકડાઈ ગયા અને બીજી કરતા છીએ
તાણે
ઓહો તો મોટી મોટી ચોરીઓ કરતા
ગામમાં.
ભણો એમ નહીં, ભણો બહારનો હોય કે ગોમનો, પણ બહારનો ગોમમાં રહે છે અને એને આપણે છુટ્ટી આલે તો એ તો હજાર ચોરીઓ કરે.
છે.
અરે નહીં, કાલ કોકનું ઘર તોડા, કોઈની દુકાન તોડા
ઘર તો હા હા
તાણે
અને તૂટા જ છે. આયા દાડે ચાર પાંચ દાડે ચાર પાંચ દાડે થાય છે.
થાય જ છે.
બીજા છીએ ચોર હતા ને ગોમના જ હોય.
અરે આર્યા જશી બીજા કોઈ ના હોય.
કશો વાંધો નહીં, ખાઈ લે હું મામા તાન, બીજું હું
અમે ગુનામાં આવી ખાવા તો પડશે કે તાણે.
ખાવાના જ છે કશો જહો લેતા આવશો માં કે હેડો.
બાબુજી, વાત તો સાચી કરી. ગામમાં રહેવું હોય તો ગામના નિયમો તો રહેવું જ પડે. હું હોય કે ભણ્યો હોય.
હા
અને નહીં રહો તો પછી ગોમ બાર મેલતા આવડા છે અને એ સમાજ બાર મેલસ્યું.
કશો વાંધો નહીં બાબુજી,
આ તમને કીધું
ઓહો ખેમા મેકી દેવાના કા.
જોયું ને આને કેટલી ગરમી કરે છે.
કશો વાંધો નહીં જીવણ, જીવણ કોઈ વાંધો નહીં,
અરે ગરમી તો કરીએ જ કા.
જીવણીયા બે છે બે છે, તારો ચોપડો હજી નહીં ખોલવો મારા આમ. અત્યારે ભારી જશે એટલે
ભારત છે કે
બધું કરશે જીવણ,
એ બધી વાત તો જવા દે બાબુજી, પણ મારું તો કોયરા તો તમે મને પસંદ મેલજો, પણ હું એક વસ્તુ લાવ્યો છું ગામ માટે, એને આપણે કરવાનું છે.
રૂબરૂ પકડ્યા છે.
કશું વાંધો નહીં, તમારે કોયડા પછી.
એ ગોમ માઠા પછી થા બધું.
શું કરવી છે
એ પેલા કોયડા ખો, પેલા ચોરી કરી છે ને એનો ગુનો કબૂલ કર્યો છે.
એ વાત તો સાચી કરી, પણ નહીં કોયરા મેલો તમે અને મળી જાવ તો.
તે અમારે કેટલા ટકા મરી જોત
બાળી કૂટવાના.
અરે જીવણીયા, એનો સવાલ નહીં, પણ જે આ વસ્તુ લાવ્યો છું ગામ માટે એનું રહસ્ય રહી જાય કે પાછું મળી જાય પછી હું તારા બાપા પાસે જવું ઉપર.
હા, એ વાત સાચી કરી. હાર કશું
કશો વાંધો નહીં, કઈ દો ને બાબુજી હોપડી લો રહસ્યાળો એટલે પછી મિલતા ફાવો.
કહી દો.
બોલો બોલો.
બાબુજી, આપણા ગામમાં ખરો ને કોઈ ગરીબ રહો ના જોવો, એના માટે હું ખરો ને જંગલમાં ફરીને કે સારું વનસ્પતિનું એવું બીજ લાવ્યો છું, જોઈ લો તમે તાર.
વનસ્પતિનું ઓહો, આ બીજ
અને આ આ બીજ એવા છે ને તેના ઉપર હોના મોડો આવશે પાછી.
કોના મોરો આવશે આ બીજ ઉપર એમ?
તમારો બાપો હોજી લાવ્યો તો કદી આવું?
ના, તમે મરતા મરતા સારું કર્યું બાબુજી. એક દોણો મને આલો. હું છો
એક દાડો મને આલો.
હાલ ઉભા રહો, હાલ ઉભા રહો. બોલો અમે
પણ એમાં પાછો નિયમ છે બાબુજી, આ બીજ વાવતા વેરી પાછું એ પાછું નક્કી કરવું પડે કઈ કોઈને ચોરી તો નહીં કરીને.
કેવો નિયમ છે કયો?
ચોરી કર્યા વગરનો જે આ બીજ વાવે ને તો જ એનો હોના મળો આવું પાછી
જીવનમાં કદી ચોરી કરેલી ના જો એમ.
ના જોવો. એટલે બાબુજી ના હોય તો તમે વાવી જાઓ, મને તમારા ઉપર વિશ્વાસ છે,
આમ એમ નહીં, તમે તો ચોરી કરી છે એટલે તમારે તો ભણા તીએ ચોરમાં તો ખરો જ.
મારાથી તો ના આવે.
મેં ચોરી કરી છે.
આમાં હું તો નહીં વાઈ શકું, મેં નેની માપની નેનપણમાં થોડ
અને જુઠ્ઠું બોલે તો પાછો એ ના રા પાછો. એટલે હાચે હાચું બોલીને જ એનું રોપવું પડે પાછું બીજ.
જૂઠું બોલા. આમ હું જુઠ્ઠું બોલીને વાવ તો હું મરી જઉં.
એ તો વાત નક્કી છે ને, ખોટું તો ના જ ચાલે ને તને.
પણ સરપંચ મારા જુઠ્ઠું બોલવાની ટેવ નહીં. નેનપણમાં એક ચોરી નેની મોટી કરેલી છે મીએ ભાઈ બનો અંગાથી, કારણ હું નહીં વાઈ શકું.
હા તો બરોબર, તમારા છીએ ના હોય. સોમલા નાલો
લે લે ચોમલા તું વાય.
ચમ પાછો પડે છે?
મારે નહીં બાબા, આ મારું કોમ નહીં. કદાચ હું વાવું અને ના ઉજ્યું તો આખા ગામ વાળા મારા ઉપર ચડી દે.
એ સોમલા ઉગશે તો ખરું, પણ જેમ ઝારે રે હુકાન એમ તું હુકાઈ જા પાછો.
ના ના, મારે નહીં બાબુ. ખેમા ના લો,
મને હું કહેવાનું કયો કે ભાઈ જો
હે કેમાં?
કોના મારો આવશે.
કદાચ તમે મારે એવું કોઈ
અરે ગામનું ભલું થાય છે.
કેમાં વાઈ દે?
મફતનું ધન નહીં તો તુરમો આ બધું માનતોય નહીં. મારે નહીં બાપુ, મારે નહીં બાપુ સરપંચ.
એટલે કેમ કે બાબુજી ના છે પાડે છે તે ચોરી કરી છે પેલા.
ખેમા લેકે લઈ જા.
ના બાબુજી, મારે નહીં બાપુ.
એટલે આનો મતલબ એમ થાય કે ખેમાઈએ ચોરી તો કરેલી છે.
ઓવા ઓવા મતલબ તો એવો જ થાય.
જીવણિયા તું આઈ જાય
જીવન
મારું કામ નહીં,
ચમ? અરે ભક્તિ ઘણી કરે છે ને.
જોયું જોયું
ભક્તિ કરું છું પણ મિયા એક દાડો એક દાડો મિયા ચોરી કરેલી છે એટલે મારે નહીં
અરે ગામનું સારું થાય છે.
જોયું, બધા ચોરા જ છોકા તાણે
બાપુ.
એટલે બાબુજી આપણા ગામમાં બધા ચોર જ છે કે તાને,
જીવણ્યા તાના ચોકા ચોરતા તાણે.
ચોર તો બધા છે,
તમે નિયમ કર્યો છે તાણે
તો પછી કોયરાય બધાને ખાવા પડે તાને.
શેટારો શેટારો પાપીઓ, મેં કાપવા મંડી તમારી મને.
ઓમો જો તમે ચોર છો, અમે તો ચોર છીએ જ, પણ અરે ખોનગી ચોર છે. એટલે હું તો કહું જાહેરમાં કરો કે ખોનગી ચોર તો ચોર જ કહેવાય કે.
ચોર તો ખરા કે નહીં?
ચોર તો બધા થયા. તમે ચોર થયા, હું એ ચોર થયો, આ બધા ચોર જ થયા આમ તો.
એ એ ચોર છે. અંકુર કોયડા ખા
તો પછી કોયરા ખાવા તો બધાને ખાવા પડે, અમે તૈયાર છીએ.
ઓવા સરપંચ, આખા ગામમાં આપણે બધા ચોર બની ગયા.
બાબુજી હુધી ચોર છે.
તો પછી કોયરા મેલશે કોણ?
સાચી વાત.
બાજુવાળા ગામમાંથી બોલાવું.
બોલાવો એક જણા અને બધા એક બાજુ રહો.
ચાલો એક બાજુ આવી જાઓ.
ના ના, એવું કશું નહીં કરવું. રવા દો સરપંચ, મેલો.
પણ હું તો હું કેવું છું બાબુજી, ખબર હે? આટલો કદમ જતા કરો પણ નવા સરથી
અમુક અમે ગામમાં હોય નહીં.
અમે એકલા જ હતા કે તમે ચોરીઓ નહીં કરી?
હું તો કહું છું બાબુજી જતા નહીં કરવા, ના હોય તો
અરે રવા દે ને
એ
મેલી જ દઈએ.
એ જીવણ્યા ઉભા રહો
જીવન મારી વાત સાંભળો.
મેલો સરપંચ,
લે.
ઉભા રહો, ઉભા રહો.
શાલ મેલો.
એ ખેમા, નિયમ એટલે નિયમ. આખા ગામમાં કોયડા મુએ ખાવો, તમારે ખાવાના, બધાને હો હો કોયડા
હા, અને
બરોબર છે,
ખાવાના.
આપણા ગામ વાળામાં તાકાત છે નહીં, બધા હુકાઈ લાકડી જેવા થઈ ગયા. બાજુના ગામમાં એક બિલ્લો છે, ના હોય તો બોલાવું ને.
હા
બરોબર છે. બધો મેલો કીએ કોયડા બાબુજી સુધી.
વાત
એ તો ચાર કોયડા મેલે એટલે માણસ પટી જાય.
અમે બાબુજી ના પાડજો ને, તમે
એ
ના ના,
મરી જહો.
બાબુજી, અમે પાવડાની તો કોઈ ચોરી કહેવાતી છે. અને બાબુજી પાછું શિખર આ પાવડો લઈને નાઠો એ મને બરાબર કોઈ દેખાડો ના. શિખર ભોણો હતો કે કોઈ બીજો હતો મને એ જ ખબર નહીં. મારે પોણી વળે છે.
કેમ
એટલે વસે અંધારો જ નતો આવ્યો તારે.
આ આ જો
અમે નહીં ઓળખતો?
અમે
બીજોની ખોમીઓ કાઢવા પેલા હોય છે ને અમે સેવા નાખ્યા છે.
માફ કરી દીધા, બસ કરી હોય તોય.
બાબુજી માફ કરી દીધા, મારે સાલ લેવા જવાનું છે.
એ જીવણિયા
ના ના જીવણીયા મેલતો જાક.
નહીં મેલવા.
આ જોજો સોમલો ટોપીને બધા ચોર જ છે.
બાબુજી બધા ચોર જ છે, અત્યારે કોઈની સહકારી કરવા મજા નહીં.
અમે જાહેરમાં ચોરી કરે છે ના ખોનગી ચોરી કરે છે.
એમ નહીં ભોણા, એમ નહીં, આ જો કે કોયડા મેલવાના હતા એટલે સેવા દોડી દોડીને આ માર ખાવાના એટલે સેવા નાઠા છે. અમે જોવો કે તમે.
તો બધા તારા આવું જ છે બાબુજી.
તારે.
અને સરપંચ તમે સાચું કીધું, અમે શોય કોઈ સૌકાર રહ્યું નહીં, ઘેર ઘેર અત્યારે બધા ચોર થઈ ગયા છે.
બોધી મુઠ્ઠી લાખની બાબુજી અત્યારે.
અને સરપંચ ઘેર ઘેર ચોર થઈ ગયા છે, કોક બહાર દેખાય છે અને કોક અંદર પેટે ચોરી કરે છે, પણ ચોરી તો બધા કરે જ છે.
હા હા લાવો બીજ બાબુજી. આ બીજ નહીં, આ તો કાચના પારા છે.
સારું જોકા સરપંચને બુદ્ધિ વાપરી, પણ સાચી વાત છે, અત્યારે કોઈ સૌકાર રહ્યો નહીં, ઘેર ઘેર બધા ચોર જ છે. ઉપરથી હારા અને અંદરથી તો કાગળા હોય છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.